મારું નામ મેસવાણીયા જીલ છે. હું અંકુર વિદ્યા સંકુલમાં ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારે 99.84 પીઆર છે અને મારી સ્કૂલમાં હું સેકન્ડ રેન્કે આવી છું. આ બધાનો શ્રેય હું મારી સ્કૂલને આપી રહી છું અને તેમના શિક્ષકોને આપી રહી છું. તો એ મને તે પ્રમાણનું વાતાવરણ આપ્યું કે અને હું હોસ્ટેલની અંદર હતી તો હોસ્ટેલમાં મને એ મુજબનું વાતાવરણ મળ્યું, જેના લીધે હું આ મારી શ્રેષ્ઠતા પ્રાપ્તિ કરી શકી છું.
મારું નામ જાદવ અંશ છે. હું એક ખેડૂત પરિવારમાંથી આવું છું. હું સુત્રાપાડા તાલુકાના પ્રાંચલી ગામમાંથી આવું છું. આજે એસએસસીનું પરિણામ જાહેર થયું, એમાં મારો સમગ્ર ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં 99.98 પીઆર સાથે પ્રથમ ક્રમાંક આવ્યો છે. એ વાતનો મને ગર્વ છે અને અત્યારે મને ખૂબ જ ખુશી થઈ રહી છે. આ ખુશીનું કારણ છે મારી પહેલાંની મહેનત, મારા શિક્ષકોની મહેનત. એની સાથે સાથે આ રિઝલ્ટ બદલ હું મારા માતા પિતા, શિક્ષકો અને અંકુર પરિવારનો આભાર માનું છું. જ્યારે મેં અહીં એડમિશન લીધું ત્યારે મને એટલી આશા ન હતી, પરંતુ અહીંના પ્રમુખ શ્રી ભગતભાઈ ઝણકાટના માર્ગદર્શન અને એના ખૂબ જ વહાલને કારણે મારું સારું સારું રિઝલ્ટ આવ્યું છે. એની સાથે સાથે દીક્ષિત સર, પૃથ્વી સર વગેરેએ પણ મને સતત માર્ગદર્શન આપ્યું છે. મારી સ્કૂલના નિષ્ણાંત શિક્ષકોએ પણ મને હંમેશા મોટિવેટ કરતા રહ્યા છે. શરૂઆતમાં તો 15 ડિસેમ્બરના રોજ અમારો બધો કોર્સ પૂરો થયો. ત્યારબાદ weekly test, mega test, daily test અને સરપ્રાઈઝ ટેસ્ટ લેવામાં આવતી. આ બદલ એની સાથે સાથે પરીક્ષાના અંતિમ સમય સુધી અમારા રેક્ટર અને ક્લાસના શિક્ષકોએ આમાં ખૂબ જ ધ્યાન આપ્યું છે, એનો પણ હું આભાર માનું છું. એના સિવાય તો કે અહીં અંકુર એક કુદરતી વાતાવરણ છે. અહીં ગીરની તળેટીમાં આ સ્કૂલ આવેલી છે, જેથી અહીંનું એટમોસ્ફિયર પણ ખૂબ જ સારું છે. એણે પણ મને મદદ કરી છે. તો હવે મારો લક્ષ્ય એમ જ છે કે હવે હું અહીં જ રહીને 11 સાયન્સમાં એ ગ્રુપ રાખી આઈઆઈટીમાં એડમિશન લઉં. એની સાથે સાથે મને એટલો વિશ્વાસ છે કે હું તે કરીશ અને મને મારા શિક્ષકો અને અંકુર પરિવાર ઉપર વિશ્વાસ છે.
Myself Prithvirajsinh Vala, campus director, Ankur Vidya Sankul. ગઈકાલે ધોરણ 10નું બોર્ડનું પરિણામ આવ્યું છે ત્યારે અમારી શાળાનો વિદ્યાર્થી જાદવ અંશ, કે જેણે 99.98 પીઆર સાથે સમગ્ર રાજ્યમાં બીજો ક્રમ મેળવ્યો છે. એમની સાથે સાથે એણે ગણિત વિષયમાં 100માંથી 100, વિજ્ઞાનમાં 100માંથી 100, સંસ્કૃતમાં 100માંથી 100 અને સામાજિક વિજ્ઞાનમાં 100માંથી 99 માર્ક્સ મેળવ્યા છે. એમની સાથે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેણે A1 અને A2 grade પણ મેળવ્યા છે. આ સાથે ઘણા બધા 100માંથી 100 માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ, 13 જેટલા વિદ્યાર્થીઓ છે કે જેણે અલગ અલગ વિષયમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યા છે. અને આટલું સારું પરિણામનો શ્રેય અમે અમારા પ્રમુખ ભગતસિંહભાઈ ઝણકાટ, વિદ્યાર્થીઓની મહેનત, વિદ્યાર્થીઓના માતા પિતા અને અમારા કાર્યદક્ષ ગુરુઓને આપીએ છીએ. અને આવનારા સમયમાં પણ, ભવિષ્યમાં પણ આ વિદ્યાર્થીઓ સારામાં સારું પરિણામ મેળવી સારામાં સારા સપનાઓ સાકાર કરે એવી શુભેચ્છા.